લે આ વખત તો નેનો હાથ માર્યો, આગલી વખત તો મોટો હાથ મારવો જ પડશે. હેડો મોટો હાથ.
લે, કોક ચોર જાય છે, પકડવો પડશે લે આને. લે, કયો ચોર છે લે? અલે, કયો ચોર છે લે? હે? લે, આ બાજુ તો એક ચોર ને આ બાજુ નહીં લે. લે, મને મગજનો વેમ લાગે છે લે આ તો. આટલા બેહરાવ પડશે, હેડો તો આવે જોઈશું. કોક કોક ગડબડ લાગે છે લે. મને વાત કોણથી જ કહેવી પડશે.
આ આ ગાડીના અંદર કિંમતી સામાન દેખાય છે, એટલે આ ગાડીના અંદર તો હાથ મારીને જ રહેવો પડશે. હેડો.
અલે, આ ચોર હજુ સુધી દેખાયો નહીં. તે આપણો ત્યાં ચોર દેખાય છે તો આપણા ભોળા ભાઈ ઘેર જઈને કંઈક કહેવું પડશે આ ચોર વિશે. હા, જઈએ ઘેર. અલે, અરે ચોરો ચોર ચોર ના તો ચોર ગયો આજે.
અલે આ મેં મારા માણસને મારી નાખ્યો. અલે આ મારા ઉપર કેસ થશે. અલે આ મેં આ લાશને મારી તે મારે ઢોકાળવું તો પડશે, નકર કોક જોઈ જાય તો ખોટું મારા ઉપર કોક આવશે. હેડો, આમ તો ઢોકાતા આવીએ. બીજો ઢોકાળી દઉં, કોકને ખબર ના પડે. અરે તો જો બીજો ને કીધું. બસ હેડો, હવે બિંદાસ થઈ ગયો. કોઈ ખબર નહીં.
એટલે આ કેવું ચાલે ભાઈ તમારે?
હા વિઠ્ઠલજી, હાલ ચાલે છે આપણે.
અને હું આવ્યું આ વરસ?
આપણે કોબી આવી.
કોબી એમ ને? એટલે આવું પડ્યું એટલે અહીંયા.
અલે આવું પડ્યું અહીંયા.
એટલે આ તો લાલજી લે.
અલે, આ તો લાલજી લે. ઉજી લાલજી, ઉજી લાલજી, એ કોઈ ના વિઠ્ઠલજી છોકરો.
લે એ ઉઠો લે. લે ઉઠો. અરે પાણી પાણી જોઈ લાવું પણ.
એ લાલજી, ઉજી લે. એ લાલજી, એ લાલજી.
એટલે આ પાણી પાણી તો વાત નહીં ગયો.
અલે, આ તારી આ શું થયું યાર?
પાણી નહીં ભાઈ. લાવ હું મીટર લાવી.
અલે, આ લાલાજી શું થયું યાર?
લે ઊભો થા લાલજી.
એ શ્વાસ ચાલુ થાય, ઊભો જોઈએ.
એટલે આપણું નામ આવશે, આપણે ગામના વડીલને બોલાવીને બધું કરીએ લે. લે આપણું નામ આવશે લે.
લે ઉભા રે, સીધા તો કરીએ, સીધા તો કરીએ.
સીધા કરવા એ ઊભા તો લે.
જો ઓઢા લેવો, ઓઢા દઈએ યાર, ઓઢા દઈએ.
લે આ તો પડી ગયા લે. લાવ ઉઠાડી દઈએ. પેલો કોથળો લાવો ત્યાંથી.
ના, રૂમાલ ઓઢા દઈએ, બહુ થઈ ગયું.
અરે કોથળો લાવ ને, કોક જોઈશે આપણા ગામનું બધું બહારના ગામનું જોયે શું કરશે?
ના લે,
ગામના વડીલને બોલાવીને બધું કરીએ આપણે. હેડો હવે.
હેડો બોલાઈને આવીએ પેલા બકુલબાને.
બકુલભા નહીં લે, આ બરોબર. અલે આ બકુલભા કેવું પડશે હો.
અરે આ વિશાલજી બહુ, અરે બહુ ખોટું થઈ ગયું યાર લાલાજી જોડે.
બહુ.
ઓ જેને, અલે જેને ખરાબ કર્યું છે ને યાર, નહીં મજા આવે.
અલે આ હું જોઈએ જ નહીં ખબર પડતી. ત્યાં ગામવાળા ભેગા થઈને મારીએ એના.
હા બકુલબા, અરે એમ બકુલભાઈ, આપણા ગામમાં યાર બહુ ખોટું થઈ ગયું યાર.
અરે બકુલભાઈ હોભળો, બહુ મોટી વાત થઈ ગઈ. અલે આ લાલજી પડ્યા,
લાલાજી કોક થઈ ગયું,
ક્યાં પડ્યા?
જો એમની લાશ પડી છે.
આટલા કોકે મારકો કરી દીધું હોય યાર, કોક
હેડો જઈએ, હેડો જોવા.
હેડજો જઈએ.
થઈ ગયું હોય યાર.
અલે આ આ કોણ જાય?
કટ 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 કટ.
અલે આ કોણ હ?
અલે આ રૂમાલ વાળો ચિયો?
એ ઉભા રહો ભાઈ, એ ઉભા રહો એ.
એ પકડ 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 પકડ. અલે તમે તો વિકાસ ભાઈ છો.
લે, તમારો ઓકાત છે ને તમારી
અલે તમે તો વિકાસ
અલે ઉભા ઉભા રહો એ, ઉભા રહો એ, ઉભા રહો, ઉભા રહો.
અલે વિક્રમજી હો.
રૂમાલ રૂમાલથી ના ઉતાર્યો કે રૂમાલથી ના ઉતાર્યો.
અલે એ આ તો પેલા કોનથી, અલે આ તો કોણ, અલે આ તો કોનથી, અલે આ તો કોનથી ભાઈ
લે, શી છે લે?
અલે આ તો કોંતી નો માણસ
પેલા એ. અલે
શી છે લે?
અલે.
અલે ઉભા રહો લે, ઉભા રહો લે.
અલે આ તો કોંતી નો માણસ અલે.
અલે આ પેલો કોંતીનો માણસ છે યાર.
હા હા, એમનો એમનો જ.
તમે અમને જોઈને કેમ ભાગતા હતા?
હા,
એવું કર્યું યાર?
તમે અમને જોઈને કેમ ભાગતા હતા?
અલે આ તો ખેતરમાં છે ને પેલા ભૂંડ ઘૂસી ગયા તા, એમને કાઢવા ગયા તા.
પણ અમને જોઈને કેમ ભાગતા હતા તમે એમ કહેજો.
અલ્યા, ફટફટમાં જવું પડે નકા.